હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કમર પેટની ચરબી દૂર કરે, વજન ઘટાડે અને સાથે હાડકાં મજબૂત કરે, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો અને જો તમને વીકનેસ રહેતી હોય તો એનર્જીથી ભરપૂર એવો કાચો ગુંદર, તેને કાચું કાટલું પણ કહેવાય છે કે પછી તેને આથેલો ગુંદર પણ કહેવાય છે. તો સવારે એક ચમચી જેટલો આ કાચો ગુંદર તમારે ખાવાનો, કશું જ ખાધા પહેલાં, અને તેના ઉપર એક ગ્લાસ હુંફાળું દૂધ પી લેવાનું છે. આ રીતે તમે એક મહિનો ખાશો ને તો તમારા કમરના સ્નાયુના દુખાવા દૂર થઈ જશે અને તમે સાથે જ આખું વર્ષ તંદુરસ્ત રહેશો અને ઝટપટ બની જાય તેવો છે અને આ ગુંદર એકદમ ટેસ્ટી એવો લાગશે, તો તમને સ્વાદની સાથે હેલ્થ પણ મળશે. તો ચાલો કાચો ગુંદર કે આથેલો ગુંદર કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમારા કાચા ગુંદરની સામગ્રી તૈયાર હશે તો તમારી આ રેસીપી દસ જ મિનિટમાં બની જશે. તો અહીંયા મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે ગુંદ. તો ગુંદ કેવો પસંદ કરવો? તો અહીંયા આપણે બાવળિયો ગુંદર લેવાનો છે. તો અહીંયા મેં બાવળિયો ગુંદર લીધેલો છે, જે એકદમ ચોખ્ખો અને પારદર્શક હોય છે. તો કાચા ગુંદર માટે શિયાળામાં આ ગુંદર ગરમ હોય છે, એટલે આ જ ગુંદર તમારે લેવાનો છે. અહીંયા મેં સો ગ્રામ ટોપરાનો વાટકો લીધેલો છે. આ વાટકાને આપણે નાની ખમણીથી ખમણીને તૈયાર કરવાનું છે. માર્કેટમાં જે રેડી ટોપરું મળે છે તે નથી લેવાનું. આ ટોપરું લઈ તમારે ખમણી લેવાનું છે, તેનો ટેસ્ટ વધારે સરસ આવશે. સાથે જ આપણે સો ગ્રામ ગોળ લઈશું. જો તમને ગરમી રહેતી હોય તો તમારે થોડી સાકરનો ઉપયોગ કરવો હોય તો અહીંયા મેં સાકર પચાસ ગ્રામ લીધેલી છે. થોડો સાકરનો પાવડર ઉમેરવાથી ગુંદ દાંતે ચોટશે નહીં. હવે તેની સાથે જ મેં સો ગ્રામ બદામ લીધેલી છે અને સો ગ્રામ કાજુ લીધેલા છે. સાથે જ આપણે સો ગ્રામ ઘી લઈશું, એક નાની ચમચી સૂંઠનો પાવડર લઈશું, એક નાની ચમચી ગંઠોડા પાવડર લઈશું, સાથે જ આપણે બે ચમચી સુવાદાણા લઈશું. આ સુવાદાણા ગરમ હોય છે, જો તમને ગરમી વધારે હોય તો તમે ઓછા પણ લઈ શકો છો. આ કાચો ગુંદર તમારે સાકરમાં બનાવવો હોય તો સાકરમાં અને ગોળમાં બનાવવો હોય તો ગોળમાં બનાવી શકો છો. હવે પહેલાં આપણે નાળિયેરને છીણી લેવાનું છે, તો તેના માટે આ રીતે એક પ્લેટ લઈશું અને અત્યારે આપણે નાળિયેરનું છીણ ઝીણું કરવાનું છે. તો આ રીતે મેં ઝીણી ખમણી આવે તે લીધેલી છે. આ રીતે મોટી ખમણીમાં ખમણશો તો છીણ થોડું મોટું થાય છે. તો અત્યારે મેં આ રીતે નાની ખમણી લીધેલી છે, તેનાથી ખમણીને તૈયાર કરી લઈશ. તો આ રીતે આમાં એકદમ સરસ ઝીણું છીણ થઈને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકશો, આ રીતે મેં ટોપરાને સરસ ખમણી લીધેલું છે.
ટોપરાને પણ આપણે સાઈડ પર રાખીશું અને જાર લઈશું. તો સૌથી પહેલાં આપણે ગુંદરને દળીને તૈયાર કરીશું. તો ગુંદરનો પાવડર બનાવવાનો છે, તો પાવડર કરી લઈએ. તો તમે જોઈ શકશો, તો આ રીતે મેં ગુંદને દળીને તૈયાર કરી લીધેલો છે. તેને બાઉલમાં લઈ લઈશું. હવે તે જ જારમાં આપણે સાકર પીસી લઈશું. આ રીતે સાકર પણ આપણે પીસીને તૈયાર કરી લીધેલી છે, તેને પણ આપણે બાઉલમાં લઈ લેશું. ફરી આપણે તે જારમાં બદામ પીસી લઈશું. બદામને આપણે પલ્સ કરતાં પીસવાની છે, પાવડર નહીં બનાવીએ. તો બદામને આપણે પલ્સ કરતાં પીસી લઈએ. તો આ રીતે બદામને પણ મેં પલ્સ કરતાં અધકચરો પાવડર કરી લીધેલો છે, તેને પણ આપણે બાઉલમાં લઈ લેશું. આ રીતે બદામ પીસાશે એટલે ક્વોન્ટિટી વધારે થઈ જશે, જે રીતે નાળિયેરની થઈ એ રીતે. હવે ફરી આપણે એ જ જારમાં કાજુને પણ પીસી લઈશું. કાજુને તો આપણે બેથી ત્રણ વાર પલ્સ કરશું ત્યાં જ તે અધકચરા થઈ જશે, કારણ કે કાજુ પોચા હોય છે. તો કાજુનો પાવડર પણ આપણો આ રીતે તૈયાર થઈ ગયો છે, તેને પણ આપણે એક બાઉલમાં લઈશું. લાસ્ટમાં આપણે સુવાદાણા ક્રશ કરી લઈશું, તેને પણ આપણે પલ્સ કરતા પીસીશું. સુવાદાણાની તાસીર પણ ગરમ હોય છે. જો તમને વધારે ગરમી હોય તો તમે એક ચમચી પણ લઈ શકો છો અને તમને વધારે ભાવતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. હવે સુવાદાણાને પણ અધકચરા વાટીને તૈયાર કરી લીધેલા છે, તો તેને પણ મેં આ રીતે ક્રશ કરી લીધેલા છે. હવે આપણી બધી જ સામગ્રી તૈયાર થઈ ગઈ છે. સો ગ્રામ ઘી લીધેલું છે, ઘીને આપણે ગરમ કરવાનું છે, તો ગરમ કરી લઈએ. હવે આપણે આ રેસીપીમાં ઘી તમે જેટલો ગુંદર લીધો હોય તેટલું જ ઘી લેવાનું છે, પણ તમારે થોડું ઓછું લેવું હોય તો ઓછું લઈ શકો છો. મેં અહીંયા સો ગ્રામ ઘી લીધેલું છે. હવે તેને હલકું પીગળે એટલું જ ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. માત્ર ઘી પીગળી જાય, નોર્મલ આવું થઈ જાય તેવું ગરમ કરી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રેસીપીમાં તમારે બિલકુલ ગેસ નથી વાપરવાનો, ફક્ત ઘી જ ગરમ કરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકશો, ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈશું. હવે તેની અંદર આપણે તૈયાર કરેલો ગુંદરનો પાવડર લઈશું. હવે તેની અંદર આપણે દળીને સાકર તૈયાર કરેલી છે, તો સાકર ઉમેરી દઈએ. આ ગુંદ તમે એકલી સાકરથી પણ બનાવી શકો, એકલા ગોળથી પણ બનાવી શકો, પણ અત્યારે હું બંને મિક્સ લઈ રહી છું. એક નાની ચમચી સૂંઠ પાવડર ઉમેરીશું અને સાથે એક નાની ચમચી ગંઠોડાનો પાવડર પણ ઉમેરીશું. તમારે ગંઠોડાનો પાવડર ન લેવો હોય તો પણ ચાલે. બદામનો પાવડર ઉમેરી દઈએ.
કાજુનો પાવડર પણ ઉમેરી દઈએ. ખમણેલું નાળિયેર છે તે પણ ઉમેરી દઈશું અને સાથે જ આપણે સુવાદાણા પણ ઉમેરી દઈશું. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે કાચા ગુંદરની અંદર થોડી સાકર નાખશો તો આ ગુંદર છે એ દાંતમાં બિલકુલ નહીં ચોટે, એકદમ ટેસ્ટી એવો લાગશે. તો તમને સ્વાદની સાથે હેલ્થ પણ મળશે. આ કાચો ગુંદર તમે સુવાવડી માતાને પણ આપી શકો છો. તો આ કાચો ગુંદર છે તે સુવાવડ પછી તમે તેને આપો તો તેને ખૂબ જ ફાયદા કરે છે. તો હવે તમે જોઈ શકશો આ રીતે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું. ગોળ પણ મેં વજનમાં સો ગ્રામ લીધેલો છે. બાકી તમને જે રીતે ગળાશ ભાવતી હોય એ રીતે તમે બધું જ લઈ શકો છો. અને ગોળ પણ આપણે દેશી લેવાનો છે. કોલ્હાપુરી ગોળમાં આપણે આ કાચો ગુંદ નહીં બનાવીએ. હવે ઘી ઉમેરીશું. તો આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા મિક્સ કરી લેશું. તો ગોળ સાથે બધી જ સામગ્રી બરાબર મિક્સ થાય એ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે. ફરી આપણે થોડું ઘી ઉમેરી દઈશું. મિક્સ કરતાં કરતાં ઉમેરીશું જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. આ કાચો ગુંદર બનાવવામાં તમારે દેશી ઘીનો ઉપયોગ કરવાનો છે. તમે ગાયનું ઘી પણ લઈ શકો છો. તો હવે હું બધું જ ઘી ઉમેરી દઈશ. એકદમ સારી રીતે મસળી મસળીને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે થોડું થોડું ઘી ઉમેરતા સારી રીતે મિક્સ કરતા જઈશું. તો હવે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તમે આ મિશ્રણથી લાડુ પણ બનાવી શકો અને આ રીતે ડબ્બામાં પણ ભરીને ખાઈ શકો છો. તો આ રીતે તમે લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે આપણે મીડિયમ સાઇઝના લાડુ બનાવીશું. તો સવારે એક લાડુ ખાઈ લેવાનો, કશું જ ખાધા પહેલાં, અને તેના ઉપર એક ગ્લાસ હુંફાળું દૂધ પી લેવાનું છે. આ રીતે તમે એક મહિનો ખાશો ને તો તમારા કમરના સ્નાયુના દુખાવા દૂર થઈ જશે અને તમે સાથે જ આખું વર્ષ તંદુરસ્ત રહેશો. તો આ રીતે મેં લાડુ બનાવી લીધેલા છે થોડા. આ રીતે તમારે ડબ્બામાં ભરવું હોય અને મિશ્રણ થોડું કોરું લાગે તો તમે બેથી ત્રણ ચમચી જેટલું ઘી વધારે ઉમેરી શકો છો. તો હું થોડું ઘી વધારે ઉમેરી દઈશ. ઘી ઉમેર્યા બાદ ફરી આપણે એકવાર સરસ મિક્સ કરી લેશું. તો હવે આપણો કાચો ગુંદ ખાવા માટે એકદમ તૈયાર છે. પહેલાં તેને આપણે ડબ્બામાં ભરી લઈએ. ગુંદ આપણે ડબ્બામાં ભર્યા બાદ આ રીતે બરાબર પ્રેસ કરી દબાવી લેવું. ઉપર થોડીક બદામની કતરણથી સજાવી દઈએ. તો આ રીતે ઉપર આપણે બદામની કતરણ નાખીશું. તો જ્યારે આપણે આ ગુંદર ખાશું ત્યારે મોઢામાં તેનો ક્રંચ આવશે તો બહુ જ સરસ લાગે છે. ફરી આપણે થોડું પ્રેસ કરી લેશું જેથી બદામની કતરણ છે તે ગુંદર સાથે સરસ સ્ટીક થઈ જાય. તો જોયું ને ફ્રેન્ડ્સ, કાચો ગુંદર બનાવવો બહુ જ આસાન છે. તો કાચો ગુંદ બનાવવા માટેની તમારી બધી જ સામગ્રી તૈયાર હશે તો તમે દસ જ મિનિટમાં આ ગુંદર બનાવીને તૈયાર કરી શકો છો. તમે આ રીતે લાડુ પણ બનાવી શકો અને આ રીતે ડબ્બામાં પણ રાખી શકો છો. તો હવે આપણો કાચો ગુંદર ખાવા માટે એકદમ તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ એનર્જીથી ભરપૂર એવો કાચો ગુંદર, કાચું કાટલું કે પછી આથેલો ગુંદર આ શિયાળામાં જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ કાચા ગુંદની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.